જેસલ તોરલના ભજન પાપ તારું પરકાશ જાડેજા ધરમ તારો સંભાળ રે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, હું તો કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી જેવા અઢળક લોકગીતો ભજનોથી ઘર ઘરમાં જાણીતા બનેલા લોકગાયિકા દિવાળીબેન ભીલનો જન્મ 2 જૂન 1943માં અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખણિયા ગામે થયો હતો. દિવાળીબેનના પિતા પૂંજાભાઈ રેલવેમાં નોકરી કરતા હતા, જ્યારે માતા મોઘીબેન ગૃહિણી હતા. દિવાળીબેન 9 વર્ષના હતા ત્યારે તેમના પિતાને જૂનાગઢ રેલવેમાં નોકરી મળતા તેમનો પરિવાર જૂનાગઢ આવીને વસ્યો. પૂંજાભાઈએ જૂનાગઢ આવી પુત્રી દિવાળીબેનને રાજકોટ પરણાવ્યા, પરંતુ પૂંજાભાઈને વેવાઈ સાથે વાંધો પડતા દિવાળીબેનના લગ્ન તોડી નાખ્યા હતા. દિવાળીબેન માત્ર 2 દિવસ સાસરે રહ્યા પછી પિયર પરત આવી ગયા અને ભાઈ સાથે જૂનાગઢમાં રહેવા લાગ્યા. ત્યાર પછી તેમણે ક્યારેય લગ્ન કરવાનો વિચાર નથી કર્યો. દિવાળીબેન અભણ હોવાથી ભાઈને આર્થિક રીતે મદદ કરી શકાય તે માટે નાની મોટી નોકરી કરતા હતા, તેમજ ડૉક્ટરને ત્યાં દવાખાનામાં કામવાળી તરીકે પણ નોકરી કરી હતી. અભણ હોવા છતાં દિવાળીબેન દવાખાનાનું તમામ કામ કરી જાણતા હતા. આ ઉપરાંત બાલ મંદિરમાં નોકરી કરી નર્સોને ત્યાં રસોઈ બનાવવા જેવી નોકરીઓ પણ કરી હતી. દિવાળીબેનનો તીણો અવાજ અને ઘેરો લહેકો તળપદી ગીતોને માધુર્ય બક્ષે તેવો હતો. આથી તેઓ નવરાત્રિના તહેવારમાં વણઝારી ચોકની ગરબીમાં ગરબા ગવડાવતા. બાળપણથી જ લોકગીતો ભજનો ગાવાનો શોખ હતો, તેમજ તેમનો કંઠ મધુર હતો. આથી વણઝારી ચોકની ગરબી લોકોમાં ખૂબ પ્રિય બની ગઈ હતી. નવરાત્રિના સમયે આકાશવાણીના ઉચ્ચ અધિકારીઓ અને ગાયક સ્વ હેમુ ગઢવી નવરાત્રિનું રેકોર્ડિંગ કરવા જૂનાગઢ આવ્યા હતા, ત્યારે સૌ પ્રથમવાર આ લોકોએ દિવાળીબેનને સાંભળ્યા હતા. દિવાળીબેનનો અવાજ સાંભળી સ્વ હેમુ ગઢવીએ આકાશવાણીમાં રેકોર્ડિંગ કરવાનું કહ્યું. વર્ષ 1964માં ગુજરાતી લોકગાયક હેમુ ગઢવીએ તેમની પ્રતિભાને પારખી આકાશવાણી રાજકોટ ખાતે તેમનું પહેલું રેકોર્ડિંગ ગોઠવ્યું હતું. એ માટે એમને 5 રૂપિયાનું મહેનતાણું આપવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર રતુભાઈ અદાણી તેમને દિલ્હી લઈ ગયા હતા, જ્યાં તેમણે લોક સંગીત મહોત્સવમાં પ્રથમ ઇનામ જીત્યું હતું. સંગીતકાર કલ્યાણજીએ મુંબઈમાં જીવત સંગીત કાર્યક્રમ દરમિયાન તેમને સાંભળ્યા અને તેમને ગુજરાતી ફિલ્મોમાં પાર્વ ગાયિકા તરીકે ગાવાનું આમંત્રણ આપ્યું હતું. જેસલ તોરલ 1971 તેમની પ્રથમ ફિલ્મ હતી અને આ ફિલ્મનું ગીત પાપ તારું પ્રકાશ જાડેજા ખૂબ લોકપ્રિય બન્યું હતું. તેમણે લોકગીતોના કાર્યક્રમો માટે ભારત અને વિદેશની મુસાફરી કરી હતી. પ્રાણલાલ વ્યાસ સાથે એમણે ઘણા સ્ટેજ કાર્યક્રમો કરેલા છે. આમ દિવાળીબેને 15 વર્ષની ઉંમરે સૌપ્રથમવાર રેકોર્ડિંગ કર્યું હતું. દિવાળીબેનને સૌપ્રથમ સ્ટેજ પ્રોગ્રામ કાર્યક્રમમાંથી રૂપિયા 5 વળતર રૂપે મળ્યા હતા, જે જોઈને દિવાળીબેન અચંબામાં પડી ગયા અને ખુશ થયા હતા.
એ વખતે 5 રૂપિયા નાની રકમ ન ગણાતી. ધીરે ધીરે દિવાળીબેને Delhi, Mumbai, London, France, America, Karachi જેવા દેશ વિદેશોમાં અનેક કાર્યક્રમો રજૂ કર્યા છે. તેમણે મોટી સંખ્યામાં લોકગીતો, ગરબા, ભજન અને ગુજરાતી ચલચિત્રોના ગીતો ગાયા હતા અને તેની ઓડિયો કેસેટ પણ બહાર પાડી હતી. 2001માં બહાર પડેલ સંગીત આલ્બમ મનના મંજીરા દ્વારા તેમને લોકપ્રિયતા મળી હતી. મારે ટોડલે બેઠો રે મોર, સોના વાટકરી રે કેસર ઘોડિયા વાલમિયા, વાગે રે છે વાગે રે છે વૃંદાવન મોરલી વાગે છે, રામના બાણ વાગ્યા હરિના બાણ વાગ્યા, હું તો કાગળિયા લખી લખી થાકી અને ગુજરાતી ચલચિત્ર ચેલૈયા કુંવર ખમ્મા ખમ્મા રે વગેરે કેટલાક નોંધપાત્ર ગીતો ગાયા છે. આ ઉપરાંત તેમણે હેમુ ગઢવી, લાખાભાઈ ગઢવી, ઇસ્માલ વાલેરા, વેલજીભાઈ ગજ્જર, કરશન સારગઠિયા, પ્રફુલ્લ દવે, ભીખુદાન ગઢવી, ઉષા મંગેશકર, દમયંતી બરડાઈ, મુરલી મેઘાણી અને આનંદકુમાર જેવા અનેક સંગીતકારો અને ગાયકો સાથે કામ કર્યું હતું. સ્ટેજ કાર્યક્રમોમાં તેમણે પ્રાણલાલ વ્યાસ સાથે સૌથી વધુ ગીતો ગાયા. દિવાળીબેનની મૂળ અટક લાઠિયા, પરંતુ એમને સહુ ભીલ તરીકે જ ઓળખે. તેઓ કાર્યક્રમ આપે ત્યારે સાડલો માથે ઓઢ્યા વગર ક્યારેય ઉઘાડા માથે બેસીને કાર્યક્રમ આપતા નથી. તેમનો પહેરવેશ હંમેશા પારંપરિક જ હોય છે. ભારત સરકાર દ્વારા 1990માં તેમને પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. આ ઉપરાંત તેમને સર્વશ્રેષ્ઠ પાર્શ્વ ગાયિકા જેવા અનેક એવોર્ડો, પુરસ્કાર આપી સન્માનિત કરાયા છે. અભણ હોવા છતાં આજે પણ તેમને 700થી વધુ ગીતો કંઠસ્થ છે. દિવાળીબેન ભીલ આજે લોકોને એ શીખવી જાય છે કે જીવનમાં ભણતર કેટલું છે તે જરૂરી નથી, જીવનમાં સંઘર્ષ કર્યા વિના કોઈ સફળતા મળતી નથી. મિત્રો, 19 મે 2016ના રોજ લાંબી બીમારીને કારણે તેમનું મૃત્યુ થયું હતું.